મને આવી બધી મતલબ નથી ખબર કે આવો હશે શું કરશે શું નતો કરતો પણ બે મહિનામાં એનો રૂપ છે એ બધો સામે આવવા દીધો અને બે મને બતાવી દીધો પેલા તો મને રિબ્રા રોડ ઉપર હાઈવે ઉપર મારી મારો એસ ટવેન્ટી અલ્ટ્રા લઈ ગયો મારો ચેન હતો એ તોડી નાખ્યો એને બધું જ કર્યું તો પણ મેં સહન કર્યું કે મારા ઘર સુધી પહોંચશે કેમ કે હું બાપ વગર ની દીકરી છું મારા પપ્પા નથી મારા મમ્મી એટલું કેટલું સહન કરે તો ભી હું સહન કરતી જ આવતી હતી પછી વધી ગયું એનું ક્યારે મારા ઘર ની નીચે આવી આવીને ગાડીઓ ઉભી રાખે અને ઉપર જઈને ધમકીઓ આપતો હતો અને લાલો ને એ બધા પછી હું હિંમત હારી ગઈ હતી પછી અલગ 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 નંબરો માંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારો માંથી કે સમાધાન નહીં કરને ને તો રસ્તામાં તું નીકળે સજ તને મારી નાખસી

ફોન કરાવતો હતો તો મેં કીધું કઈ વાંધો નહિ હું કેસ પાછો લઈ લઉં છું મારો ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે કે તું મને મારો ફોન આપી દે તો બસ છે તો મને કે ના હવે મારે તને ફોન એ નથી આપવો અને જેમ મેં તો રાધા રાધાને મારી ને એમ હું તને બી મારી એટલે મારતો કે શું કરતો હા મારા ઉપર બી હાથ ચાલકી કરેલી હતી તોફાની રાધા ને એની મને નથી ખબર પણ મારા ખુદ ઉપર હાથ ચલાકી કરેલી હતી હાલતા ચાલતા ચાલુ ગાડી એ મને મારેલી છે પછી રીબડા પાસે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ પંપ ની બાજુમાં ખાલી જગ્યા છે ત્યાં મને પેટમાં લતુ મારેલી છે બધી જગ્યાએ મારેલી કદાચ મને નિશાન નિશાનગી છે મારા હાથ ઉપર એને મને મારેલી છે ને એટલે એવું બતાવવા માંગતો હતો પછી કાલે રાત્રે પરમે રાત્રે મને ફોન બે ભેગી ભાન ન નથી

મારી અરજી નો ફોટો લઈને મારા ફોન માંથી ફોટો લઈને પાછો ફોટો પાડ્યો અને એ અરજીની અંદર સાઈન કરીને અરજીનો મને બે દિવસની અંદર જવાબ આપ્યો હું તો બાર વરસ ની જેલ કાપેલો જ છું હવે બાર વર્ષ જેલ કાપી હોય અને બે વર્ષ ની થી શું ફેર પડે આજે બાર વર્ષ કાપી કાલે બે મહિના કાપી પાછો તારી પાસે આવી તમારી શું માંગ છે મારી માંગ એટલી જ છે કે આજે હું એક આજે હું એક નારી જ છું મારા જેવી કેટલી છોકરીઓ સંડાવેલી અંદર હતે જ અને કેટલી છોકરીઓ અંદર દુખી જ હશે એની માટે પોલીસ પણ કઈ એક્શન નથી લેતો હોય એક એક મહિના સુધી અરજી પડી હોય છે એના જ કોઈ જવાબ નથી દેતા પછી જ્યારે મરી જાય છે ત્યારે પોલીસ વાળા એમ કે છે કે મરી ગઈ છે તો પણ તો શું કરે એ લોકો